લે, ચેક ફોન મારો વાગી રહ્યો હે. અરે આમ રહ્યો ને, ફોન મારો વાગી રહ્યો છે. નહીં, કોનો ફોન આવ્યો છે? લે, આ તો પોલીસ વાળાનો ફોન આવ્યો. એટલે પોલીસ વાળાનો મારા શું ફોન આવ્યો છે? ઉપરની વાત તો કરી જોઉં. હા, બોલો સાહેબ. મુસીબત? હવે અમારા ઘરમાં એક મુસીબત તો હે, પણ એ તો એના પિયર જઈ હે. તાણી.
મુસીબત પિયર નહીં જઈ આ રહી.
તું બંધ થાય તો પોલીસ વાળાનો ફોન હે, હમણાં મહા મુસીબત ના લઈ જાય હમણાં.
પેલા ના કહેવાય.
તું બંધ થા.
લઈ જાય એટલે લઈ જાય, એમાં શું બિયાવાનું હોય?
લઈ જ જવાના તને પોલીસ વાળા.
શું કહેતા હતા?
મને એમ કહેતા હતા કે તમારા ઘરમાં મહા મુસીબત હે. હું કહું, મહા મુસીબત તો હે, પણ મહા મુસીબત કોઈ પિયર જઈ હે, અને તું રાઈટ ટાઈમે ફોન કરી નાખ્યો. હવે મહા મુસીબત ના લઈ જ જવાના હવે પોલીસ વાળા.
તો આવે ને પેલા પેલા હું હંતી જઉં. તમારે કહેવાનું નહીં કે તો એના પિયર જઈશ, હું તો હંતી જઈશ.
તું હંતાઈ છે કેમ પણ?
ગમે તે હંતી જઈશ. ખાટલા રે હંતી જઈશ.
હંતી જા, હંતી જા, હંતી જા જલ્દી.
જલ્દી.
મેં કહા હે ના, પોલીસ વાળા લઈ જાય મહા મુસીબત ના. મારી હને હમાતી નહીં મુસીબત. ચકલ હંતાણી મને જોવા જ જવા દે, જેવી હંતાણી છે. લે, મહા મુસીબત તો હંતી જાય. લ્યા, પોલીસ વાળા આવશે, મહા મુસીબત ને લઈ જાય. હવે તો આપણે શાંતિ થઈ જાય. થઈ જવાનું કે મહા મુસીબત આ રહી.
જતા રે.
જતા નહીં રહ્યા, હાલ જ આવશે હવે.
હા બાપા, હું અંદર રહી વાપી જઈ. હા, અમુક જણાઈ.
અમુક જણાય છે ને, હવે મહા મુસીબત પોલીસ વાળા આવશે ને, હવે મહા મુસીબત ને લઈ જાય. ઈકન કેવું થવાનું તારે?
એ તો આખી જેલ તતડાઈ દઉં કહું બધાને.
હાય,
એટલી બૂમો પડે, એટલી બૂમો કંટાળી મેકવા આવે કે મહા મુસીબત એમને જ પોહાય, એમના જોડે મેં કહેવા દે.
મારું હારું મારા ઘરે આવવાની છે મુસીબત.
હાસ, અલ્યા વાપરો, રહોડામાં એટલી ગરમી લાગે ને ત્યારે રહેવાતું નહીં ગયો, પરસેવો પરસેવો થઈ રહી.
એવું?
હા, એવું કરો ને, એસી નખાવો ને.
રહોડા મેસી?
હા, બહુ જ ગરમી લાગે, રહેવાતું જ નહીં.
એવું?
હા.
કેટલા ટનનું નખાવું છે?
2 ટનનું લાવો ને.
2 ટનનું?
હવે 2 ટનનું નખાઈ દે.
હા, તો તારે પેલું વોશિંગ મશીન એ લાવવું હશે.
હા, તો સૌથી સારું લેવી લાવો તો.
લુગડા ધોવામાં તકલીફ પડે ને, તને પેલું નહીં આ કેળું બેડું દુખતી એ બધું થાય ને,
ઓ હાથ ને બાસ. હા. હા, કેળું દુખે, હાથ દુખે, બહુ બધું દુખે.
તો વોશિંગ મશીન એ મંગાવી દઈએ.
હા, મંગાવી લે તો સૌથી સારું.
અને પેલી દરાવા તારે જવું પડે આખું ગામમાં ઠેઠ, તો ઘરઘંટીઓ લાવી દેશું.
હા હા, ઠેર. હા, તો સૌથી સારું.
એવું ને?
હો.
તો આ મંગાવી જ દઉં તને.
હા, મંગાવી દે.
હાલો ભઈલા, હું શું કહું તને કે મારી વહુ ને હે ને રહોડામાં હે ને એટલી ગરમી લાગે હે ને, વાત જવા દે. એટલે હું શું કહું, આપણે પેલું એસી આવે ને 2 ટનનું, હા એ લગાવવું પડશે. હોય. અને હું શું કહું, પેલું વોશિંગ મશીન એ લાવવાનું છે. બાકી છે ને આખો દાડો કપડા ધોવા ને એને કેળમાં પેલા દુખાય ને કેળોમાં, એ કેળોમાં બધું દુખાય ને. હોય. અને એક ઘંટી લાવવાની હોય. ઘંટી ઓટોમેટિક લાવી કે સાદી લાવી?
ઓટોમેટિક લાવો ને.
ઓટોમેટિક લાવી?
હા.
હા, પેલી 8.5 કિલો નો આવે ને ઓટોમેટિક ઘંટી, હા હા એક એ લાવવાની હો. અને એ આ વસ્તુ છે ને બધી કાલ ને કાલ મારા ઘરે પકી જવી જોઈએ. હારું હારું હારું, લ્યો કાલ આવી જાય.
કોને ફોન કર્યો તને?
તાર ભાઈ ને
હમ.
લે, બીજા કોને તાર ફોન કરવાનો મારે? એ તાર ભાઈને જ ઓર્ડર આપવાનો હોય ને.
હવે આ એક જ તમારા ઘરે કામ કર્યું, મારા ભાઈને બચારા શું કેમ તકલીફ આપો હો?
લે રહોડામાં તને હે ને મારી બા આ કરો તો રહોડામાં કામ કરી કરીને તૂટી જાય તો એસી નહીં જોયું, અને તારે રસોડામાં એસી જોવે હે?
હું તો ત્યાં ગરમી થાય તો જુઓ જ ને, એમાં બચારા મારા ભાઈને થોડી તકલીફ હલાય.
એને મારે તો એને જ ઓર્ડર આપવાનો હોય ને.
તમે પેલા કીધું તો હું મંગાવત જ નહીં.
મંગાવટ નહીં, ચમ મંગાવટ નહીં?
જોજો તમે તો જેવા હો.
લે તારા ભાઈનું કીધું એટલે કેવા હો? અહીં શું મારા પૈસાનું ઝાડું કે?
તે તો તમારા ઘરમાં લાવીએ એટલે તો કરવું જ પડે ને તાણ.
લે મારા ઘરમાં એ તાર ગરમી તો તને લાગે તને રહોડામાં, બાકુ વસ્તી બધી રહોડામાં કામ કરે, એસી તો ચાહે હોતા નહીં હિમનન, તમારે એસી લગાવવું ઘર રહોડામાં.
તે ગરમી લાગે તો લગાવવું જ પડે ને તાણ.
લે જે વાત કરે તું તો
હા, એમાં બચારા મારા ભાઈને કહી દીધું. લ્યો, મારા ભાઈને બચારાને એવું બધી તકલીફ હલાતું હશે? એમને એટલું બધું પૂરું થતું હશે એમ નહીં?
કેવું જ પડે ને. તારે એસી જોતું મારે કોને ઓર્ડર આલવાનો બીજો રહી, તાર ભાઈને જ ઓર્ડર આલવાનો હોય ને તાર મારે.
હા, ઉપર. પણ તમારે લાવવાનું હોય, મારા ભાઈને ના લાવવાનું હોય. તમારે ઘરે કામ કરું ને તમારે લાવાય.
લે મારે બાપા પૈસા ને મારા પર ઉપર ના નાખવાનું હોય બધું, મારે કઈ પૈસાનું ઝાડ નહીં ઉગતું કઈ.
તમે કરો કરો કરો, હું લાવું.
આ તો ભાઈ ઉપર આવ્યું એટલે કેવા આમ રોજા થઈ ગયા. જો બધું મારે ના લાવવાનું હોય તારે રહોડામાં એસી જોવે, પાછું પાછું વોશિંગ મશીન જોવે, કપડા ધોવામાં જોર આવે, પાછું ઘરઘંટા લાવવાના, લોટ દર જતા દર આવે. હું મહીરું મારું છું. હાસ, આજ તો થાકી ગયો બહુ, ઘડીક બેહી લઉં નહીં.
બેહી ગયો. બેઠે બેઠે તો નહીં મજા આવે. એમ કરું, હજુ ખાવાની તો વાર હે, ઘડીક હુઈ જાઉં, હુઈ જાઉં. ચલો હુઈ જાઉં. આ ખાટલા તો પાથરેલો જ છે. આ તે ઊંઘવાની મજા આવી ગઈ, જબરી ઊંઘવાની મજા છે. ચલો સુઈ જાઉં તાર.
આજ તો જાગતા નહીં ને એવા બીવરાવું ને બરાબર ના, આજ તો બધું બોધી બોધીને જવું અને બીવરાવું. આવા આ હુઈ ગયા, આ હુઈ ગયા, આ તો ભૂત બની જવું જો.
લે કોણ હે ઊંઘવા દેતો નહીં, એક તો માન માન તાક્યા.
અરે મોહી મોહી મોહી
શું મોય? હા, આટલું બધું શું તમે બાંધે નાઈ?
મોહી,
ભૂત જેવું મને એવું લાગ્યું, ભૂત આવી ગયું મારા માથા ઉપર.
આ મને ઠંડી લાગે એટલે બધું પહેર્યું હોય ને બોધી હોય, ઠંડીનું બધું પડક નહીં.
હા હા, મારો તો જીવ હાથમાં આવી ગયો તો. બાપરે, આટલું બધું બાંધી આવું નહીં, હમણાં જીવ જતો રહ્યો.
આ ઠંડી હોય એટલે ઠંડીનું બધું ફાટી ના જાય.
બાપરે, ઠંડીનું આટલું આટલું મને પીરે જવાનો છે.
તે એમાં શું ખાલી મોટું બાંધેલું હતું.
મોઢું બાંધેલું હતું, મને એમ લાગ્યું ભૂત આવી ગયું મારા આમ નજીક.
એ બાબા, નવું વર્ષ આવે તો આપણે કંઈક બદલવું નહીં?
હા હા, નવું બદલવું કઈ?
મને તો કહેતા જ નહીં,
એટલે બાબા તને બદલવાની વાત નહીં કરતો, એ તો છોકરો એમ કે નવ વરા આવે એટલે કે કઈક નવું નહીં લાવું ઘરમાં એમ કે.
પણ તમે તો માર સામું જોવો હો.
એટલે એમ કહેતો તો કે તાર બાન પૂછી જો, કહું નવું લાવવું હોય તો કઈક.
હા તો બરાબર,
આવું ના આવું કરતી હોય, અવરું જ લઈ લેવાનું ગમે તારે.
જ્યાં હોય ત્યાં માર સામું જ જોવાનું, જ્યાં હોય ત્યાં મારા સામું જ જોવાનું.
એટલે પણ મને ના ખબર હોય તો હું તો એમ જ કહું ને કે આ તાર બાન પૂછી જો, હે છોકરા તાર બાન પૂછી જો, ખાલી એટલો લમણું કર્યો તો હું એમાં તો કેવું કરવા માંડી નહીં.
હા તો મને બદલી નાખા તો ચેક.
ના બદલી વારે નવ વારમાં તને થોડી બદલી વાર્તા શું કઈ? હા,
એટલે આખો દી બેહી રહ્યો કે ઘરમાં ઘરમાં જાઓ, મારો લે ચા બનાવતા હો.
તારે હે ને ચા બનાવો તો બનાય, હું તો જઉં વકીલ જોડે, આ તો છૂટા શેડા લઈને જાઉં. લાય હું ચા બનાવું.
ચમ તમે તો વકીલ જોડે જતા ને છૂટા છેડા લેવા?
વકીલ જોડે તો ગયો તો, વકીલ જોડે એમના ઘરે ગયો ને તો વકીલ જ ઘરમાં પોતું મારતો તો. જા હું ચા બનાવું, તાવલે નાસ્તો બાસ્તો બનાવું.
સારું, ઓ બનાવીને લઈને આવો.
લે આ સાસુમાનો ફોન આવ્યો હે, ઉપાડું કે ના ઉપાડું? અરે પણ ઘરમાં હે હમણાં સાસુમાનો ફોન, હમણાં એમ કે કોનો ફોન આવ્યો, કોનો ફોન આવ્યો? હવે મેલું બહેરું એક તો લોચા કરશે, લે ઉપાડવું તો પડશે.
હાલો, હા સાસુમાં બોલો. એવું હે? હોવે, હા તે બધા ઘરે જ છીએ અમે.
જો પાવચી ચૂડેલનો ફોન આવી ગયો. અડધી કલાકથી હું જોઉં કે તમારો ફોન આવી ગયો,
એ તારે પણ વેમાવાનું જ ના ગયું મારી ઉપર.
પણ અડધી કલાકથી હું જોઉં તમારા ચેનનો ફોન ચાલુ હોય, એમ ચી ચૂડેલનો ફોન હોય, એમ ચી નવરી પડી ગઈ કે તમારે ફોન કરો અડધી કલાક.
હા, એ તો મારા સાસુ મારે વાત કરતો હતો.
તો પેલા ના કહેવાય તા મારે તમે કરો, મને નહીં કરી વાત.
લે વાત કર. ફોને કાપી વાર્યો. આવું કેવાય તારી માને તું ચુડેલ કહી?
તો મને શી ખબર હે મામા કો ચી ચૂડેલનો વળી ફોન આવ્યો.
હજુ તો ફોનમાં જોતો, હજુ તો કોનો ફોન એ તો જોવાનું જ નહીં, ડાયરેક્ટ કહી દેવાનું કોની હારે વાત કરો, કોની હારે વાત કરો.
3 કલાકથી ચાલુ હતો, પછી કેવું જ પડે ને તા.
3 કલાકથી ના ચાલુ હોય ફોન. સાસુમાં હારે કોઈ 3 કલાક વાતું કરે? અડધો કલાકથી વાતું કરતો તો હું, બધા સમાચાર પૂછતા હતા.
હું ચેનની બૂમો પાડતો, તમે વાપરતા હતા?
ચાંદની તું બોમ્બ પાડી હી.
તે રહોડા રે કરતી હતી, ઓલે આ આવો એક ઠરી જા, ચા ઠરી જા, ચા ઠરી જા, પી લ્યો પી લ્યો, તો આવતા જ નતા.
એ પણ વાત કરવી તો ફોન આવ્યો તો વાત તો કરવી પડે કે નહીં?
તો કહેવાય ને કે
આ તો પૂછતા હતા કે શું કરે, હું રસોડામાં કામ કરે એમ કરતો કરતો વાતું કરતો હતો. તારે તો વેમાવાનું જ ના ગયું મારી ઉપર. લ્યો,
અમે કેવું જુઓ તાણે આપણને ખબર ના હોય એટલે આપણે બોલીએ ખરા તા.
આવું આવતું છે કઈ?
હોય જ ને તા, કેમ ના હોય?
હા, સાસુ મારો ફોન કાપી વાર્યો.
તે ફેથી ના લગાવો, લાવો વાત કરું,
આખો દાડો ધંધો જ નહીં તમારો, ધંધો જ નહીં. જેનો ફોન આવ્યો વેમાવાનું વેમાવાનું. જો આઈ ગયો પાવ સાસુ માનો ફોન.
વાત કરો હવે.
હાલો, એ તો તમારે છોડી હતી, બીજું કોણ હોય? તાણો ના, આવું કેવાતું હશે? એટલે ના વાત કરો એમને હારે. લ્યો લ્યો વાત કરો, હું તો જઉં.
હાલો, એ તો હું કહું ને એમને ચેટલા ફોન આવતા હોય દાડામાં, આખો દી ફોન ચાલુ જ હોય, તને ખબર નહીં હોતી. એ તો હું ના હોય ને તો ફોન નકરા ચાલુ ને ચાલુ રાખે. એટલે મારે પૂછવું જોવું, હું કહું ચી ચૂડેલનો ફોન આવ્યો, મને થોડી ખબર હતી કે મારા મમ્મીનો ફોન આવ્યો. તો મને એવું હોય તો હું તને એવું કહેતી હશે પૂરી, સોરી સોરી, હવે નહીં એવું કહું. હા, શું કરે બધા દસો ને ખોળો ને બધા? હે હા રેડો.
મને લીધા
હા મને લીધા લે.
રેવ શું કહેતા હતા?
હોવે. હું કહેતી કે એવું કહેવાતું હશે જમીન કે અલી કોઈ જમીન તને ખબર નહીં, આખો દી ફોન ચાલુ ને ચાલુ હોય.
હા સાચી વાત જ કે, આવું કહેવાતું હશે?
જાણે તને જમીન જ ઉપરાણું લેતી હોય, મારું કદી કહેતી જ નહીં.
ના, જમીનનું ઉપરાણું લે ને, સોડિયાનું થોડું ઉપરાણું લેતી હશે કઈ?
એવું જ લેવાય ને તને ત્યાં
સોડિયાનું ઉપરાણું ના લેવા કદીએ ને કઈ સોડિયાનું દાણો.
જમીનનું લેવાય
હવે સારું યાર, હવે બધું જવા દે. આખો દાડો નકરી ઝઘડ ઝઘડ કરતી હોય. અને મને રહોડામાં જા, હું ચા બા હારો બના યાર, બીજી વખત હું આવું પીવા.
આદુ વાળી.
તાણો જા, આખો દાડો નકરું ભાગતું જ હોય.
હા બરાબર.
આખો દાડો કઈ કામ ધંધો જ નહીં, મારી અંદર બાગ બાગ જ કરવાનું. રહોડામાં જઈને ચા પીવો, ચા પીવો, ચા બનાવશે. હા,
લે હારું હેડો, એ બધું જવા દો અને હવે આ મીઠાઈ ખાઓ.
શેની મીઠાઈ આવી?
મારા ભાઈ જેસીબી લાયો.
જેસીબી?
હા,
અરે વાહ, એ તો સારું કહેવાય. લાય લાય લાય.
બી તો લાયો પણ પાવડો ભગી ગયો.
હા હા, પાવડો છે ભાઈ ગયો.
લઈને આવતા હતા તો ભગી ગયો.
હા, એમ ચાઈ જેસીબી લાવ્યો તો?
એ મેરા ભી લાયો તો
એટલે રમકડાના તમે મીઠાઈ વેચો હો?
કાનના વે કે એ મૂળ જેસીબી જ કહેવાય ને,
પણ એ જેસીબી ના કહેવાય, રમકડા કહેવાય.
પણ રમકડું એ જેસીબી કહેવાય. પાવડો બાવડો બધું આવે.
હે મારા બાપ, અમને કોણ સમજાવે હવે?
મેળા મી લાયા.
રમકડાના મીઠાઈ વેચવા માંડ્યા રે. શું કરું હવે આમનું? મારા જીવન ખબર નહીં પડતી મને. રમકડાની મીઠાઈ વેચવા માંડ્યા લ્યો. અરે જેસીબી લાયા રમકડા મેળા મેં. શું કરે હવે ગાડી? હું આટલો બધો આખો જઈને આવ્યો તો અમને હે ને ઘરનું કામ નહીં ખૂટે. તો હમણાં એને બેસે એટલે એને જોજે, કહેજો હાશ હું તો થાકી જઈ, થાકી જઈ. શીખર શું ઘરનું કામ શીખર કર કર કરે આખો દાડો, ખબર જ પડતી નહીં. અરે આખો દાડો ઘરનું કામ કર કરે તોય ખૂટતું નહીં. તોય હમણાં કહેશે આવશે એટલે હાશ હું તો થાકી જઈ. જોજો હમણાં.
હાસ થાકી ગઈ હું તો ઘરનું કામ કરી કરી નાખતો.
એટલે આખો દાડો તમે શું ઘરનું કામ કર કર કરો હો?
કચરા પોતા વાસણ રોધવાનું લુકડા નાવા ધોવાનું બધું જેટલું કામ હોય. આખો દી ઘરનું કામ નેઠતું નહીં. પણ
હવે આખો દાડો શું ઘરનું કામ કર કર કરવાનું હોય? આખો દાડો ઘરનું કામ હાલતું છે કઈ?
આખો દી હાલત તમને ના ખબર હોય. ઘરનું કામ તો એક કરે ને એક પાઉ ચાલુ જ રહે. એક પત્યું ને બીજું ચાલુ.
અમે તો આ ગાડી લઈને જઈએ ને તરત જ જઈને પાછા તારીએ, અમે જ નહીં થાકી જતા.
તે તમારે બેઠે બેઠે જવાનું ને અમારે તો બધું ઓકે ઓકે કામ કરવાનું, ઉભે ઉભે કામ કરવાનું, બેઠે બેઠે કરવાનું, એ રીતના બધું કામ કરવાનું હોય.
અમારે બેઠે બેઠે જવાનું, બેઠે બેઠે આવવાનું.
તારે
તો એમ કરજો ને, કાલ તમે ગાડી લઈને ને ઘરનું કામ બધું હું કરીશ અને તારે હે ને કાલ ગાડી લઈને જવાનું.
સારું તે હું કાલ ગાડી આપીશ ને તમારે બધું ઘરનું કામ કરો. તમે એક દાડો ઘરનું કામ કરો એટલે તમને બધી ખબર પડી જશે. અને મોહન તે ગાડી લઈ જઈશ.
આજે ખબર પડી જાય કાલ.
સારું એડો, કાલ ખબર પડી જાય.
આખો દાડો તું નકરું ઘરનું કામ કર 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 કરી. શું કામ તું કે જણાજે મને હેડજે.
સવારે તમે ઉઠો કે નહીં એટલે મારા ખાટલા ગોદડા વારવાના. તમે ઉઠો એટલે મારા આ લેવાના ગોદડા, પછી પાહુ હતે જો હવારામાં હતે વારવાનું, સોણ ભરવાનું, પછી હતે પાણી ભરવાનું, પછી રોટલા કરવાના તમારું. લે રોટલા કરો એટલે તમે બધા ખાઈને જાઓ, પછી એના વાહણ ગહું, પછી વાહણ ગહીને પાછી હતે પાછી રોધવા બેહું, પછી બીજી દાનનું રોધવાનું થાય. એક દાનનું હવાર રોધ્યું ને પાછું બીજી દાનનું શાક બનાવવાનું, પછી રોટલા બનાવવાના, પછી બધું નાવાનું ધોવાનું.
ચમ કોમ ના હોય બૈરાનું કોમ?
કશું કામ ના હોય. કાલ હે ને, કાલ આપણે બે જોઈ જ લઈએ. તું ગાડી લઈને જાજે અને હું ઘરનું કામ કરીશ.
સારું.
જો હું થાકી જઉં તું જો.
એ તો મને ગાડી આવડતી નહીં એટલે, નકર તમને
આવડે જ છે ને ગાડી, તને બધી આવડે જ છે.
ગાડી તમને હાંકવાય ના દે.
કાલ તારે ગાડી લઈને જવાનું હે અને ગાડી ઝાકીને તારે જવાનું હે વર્દી લઈને, અને હું ઘરના કાલ કામ કરીશ. ઓકે?
ઓકે.
જા.
હેડો.
કાલ ચેલેન્જ તો થઈ જ જાય. જોઈએ હે કોણ જીતે હે. મારે છે નકરું કામ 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 કરતા હોય ને, કાલ તો એને મોકલું અને હું આખા ઘરનું કામ હું કરીશ કાલ. હા બેટું, સવારે મેં રોટલા કીધા એ કરી નાખ્યા, શાક સુધી બનાવી દીધું, બપોર નહીં બધું થઈ ગયું, બધું કમ્પ્લીટ કામ થઈ ગયું. કઈ કામ રહી તો નહીં ગયું મને? હા, કામ તો કશું રહ્યું નહીં, બધું કમ્પ્લીટ કરી નાખ્યું, પોતોય કરી નાખ્યું. અને હજુ બપોર જ ચડ્યા હે. અને કે આખો દાડો કામ કર કર કરું ખૂટતું નહીં. આ બપોરે ખોટા નાખ્યું મુએ, અને આખો દાડો આમ રાડું પાડતી હોય. પણ હવે બપોર ચડી ગયા, હવે આખો દાડો કાઢવો કેવી રીતે? લોચા થયા મારે તો, કંટાળી ગયો. આના કરતા તો ગાડીમાં જવું સારું. અને આખો દાડાનો ઘરે ને ઘરે હું મથું અને કંટાળો આવી ગયો ઘાસમાં. મને તો ટાઈમ જ ચેન્જ કાઢવો, મને એ જ નહીં ખબર પડતી. અને અરે આખો દાડો કામ કર કર કરે તો કે કામ નહીં ખૂટતું, કામ નહીં ખૂટતું, બપોરે ખૂટી રહ્યું કામ. ખોટું જ બોલતા હોય અરે. પણ ચારે હવે હવે ખબર પડતી નહીં, થાક્યો હું કામ કરી કરી. હવે ટાઈમ કાઢો કાઠો હે. હા, વન તો વાગ્યો. આઈ આઈ આઈ.
હા, થાકી જઈ.
થાકી જઈ? કેવું રહ્યું ગાડીમાં?
ગાડી આખી આખી હું તો થાકી જઈ. તમે જુઓ ને, ટ્રાફિક તો એટલું ન તે હું તો બે દાન તો પરાણે પરાણે બચી જઈ.
બાપરે,
આમ આમ કરતી કરતી હું તો જઈ તે પરાણે પરાણે બચી જઈ.
શું વાત કરી તારે?
તાણે તમે જુઓ તો હું કહું, આ તો એ જ ગાડી આંકા, મારું કામ નહીં ગાડી હાંકવાનું.
એટલે જ કહું તમે ઘરનું જ કામ કરો, અને ઘરનું કામ એ તું ખોટું બોલી જઈએ. આ હું ચારનો બપોરનો કામ પતાઈ રહ્યો બધું, મારે તો આ તો દાડો ચેજ નો કાઢ્યો, મારું મન જાણે બે બેન થાકી ગયો હું.
એ તો તમે કોક દી કરો ને એટલે તમને એવું લાગે, અમે રોજ કરીએ ને એટલે અમને હે ને તે એમ થાય છે કે આ રોજનું કામ છે, એટલે અમને કંટાળો આવી જાય રોજ કરી કરી.
શું કંટાળો હવે, હું બેહી બેહી કંટાળી ગયો આખા દાડાનો. હું બે બપોરનો બેહી રહ્યો હું.
પણ હું તો ગાડી લઈ જતી હતી, જેટલી બિયાતી બિયાતી જઈ.
એવું ને,
તમને તમે જોવો તો એમ થાય કે એના કરતા ઘરે કામ કરવું સારું, પણ ગાડી લઈને જવું ખોટું.
એવું હે ને?
થાકી જઈ બેસી બેસી, કેળ ઉઠાઈ જઈ.
શું વાત કરી?
તાણ
તો બહાર હારું કે આઈકન હારું ઘરે?
ઘરે સારું.
તો ઘરે કાંઈ કા કામ કરતી હોય તો બેહવા ના મળે?
હા, તે હવે કાલ કાંઈ કા કામ કરી નાખીશ.
હા, તાણ હું બપોરનો નવરો બેહી રહ્યો અને તું કે આખો દાડો હું કામ કર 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 કરું તો ખૂટતું નહીં.
પછી તમે આવો તો આજે હું નવરી થઈ જઈશ. હા.
આ મુના ખૂટ તો કાલે જઈશ ને હવે ગાડી લઈને.
ના, હવે હું નહીં જોવો, મને લાગે બીક, ટ્રાફિક બહુ નડે હ, અને મને એક તો બીક લાગે ગાડી હે ને બહુ ફગા માર બાજુ, એટલે હું કહું મારે નહીં જવું, હું ઘરનું કામ કરીશ અને તમારે હે ને તે હવે ગાડી લઈને જવાનું. તમે આવો તો હું બધું કામ પતાવી દઈશ.
એવું એવું હે ને?
હા.
હા, હવે આવી જાય ને લાઈન ઉપર.
ઘરની બલૂન કામ મારતી હતી કે ગાડી લઈને જઉં છું, બેઠે બેઠે જવું હે, બેઠે બેઠે આવું હે. એમની બેઠે બેઠે જવું હે, બેઠે બેઠે આવાય હે. હવે ખબર પડી જાય ને?
હવે ખબર પડી.
હા, જા નીકળ, જા ઘરનું કામ કરજે.
હા, હેડો ઘરનું કામ કરવા દે.
આઈ જા મોટા ગાડી ચલાવવા વાળા. આમને ખબર પડી જાય આજ એક જ દાડામાં ગાડી કેવી રીતે ચલાવાય. એ થોડું બેઠે બેઠે જવાનું, બેઠે બેઠે આવવાનું હે. એક જ દાડા ખબર પડી જાય ને. અને ઘરમાં કામના કામમાં તો આપણે મજા આવી ગઈ. બપોરના આરામ કરતા હતા એની માને મજા આવી ગઈ ઘરનું કામ. તો તમે આવું જ કરજો.